કાકા, શું કહેશો તમે?
ભાજપ જીતશે, એક હજાર ટકા ભાજપ જીતશે.
ભાજપ જીતશે?
લગભગ ત્રણથી ચાર હજાર વોટે લીડથી, વધારે નહીં, ચાર ચાર પાંચ હજારથી લીડથી જીતશે ભાજપ.
જીતશે ભાજપ?
હા, ભાજપ એક હજાર ટકા જીતશે. અમારે ભાજપની બોડી છે પાલિકામાં અને ભાજપે કામ કર્યું છે ખૂબ બોડી ભાભરમાં.
હા, એમ
ભાભરમાં લગભગ વીસ કરોડ ઉપરનું કામ કર્યું છે.
તમે કયું ગામ કાકા પ્રોપર તમારું?
અમારું ભાભર પ્રોપર ભાભર.
પ્રોપર કેટલા ટકા મતદાન થયું છે અહીંયા? સિત્તેર થી એકોતેર ટકા જેવું મતદાન થયું છે.
એવું થઈ ગયું છે.
એમ કેટલા તરફી વોટ ભાભર, કેટલા તરફી વોટ ભાજપ તરફી છે, શું કહેશો?
ભાભર તરફી લગભગ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ટકા ભાજપ છે. વધારે છે, ચાલીસ ટકા ઉપર છે, પણ ઓછું નહીં હોય,
એમ
આઠ ટકા જેવું છે ઓછામાં.
શું કહેશો કાકા, કોણ જીતે છે?
હું તો બહાર નો છું.
હા, કોણ જીતે છે કાકા?
હાલો આ કે કે તો આ કે
હા, શું લાગે છે?
બીજેપી ભાભરની અંદર સારામાં સારી લીડ લઈને નીકળે છે અને બીજેપી જીતવાની છે. ઓછામાં ઓછા આઠ હજારની લીડ નવ હજારની થશે અને બીજેપીનું કામ એટલું સક્સેસ છે ને કે વિકાસ વિકાસ ને વિકાસ, બીજું કોઈ છે નહીં. બીજેપી સિવાય ભાભરમાં કોઈ છે નહીં, બીજેપી જ થવાની છે.
પેલા શેઠ નું
બીજેપી જ આવવાની છે.
બીજેપી જ આવે.
સામે ગુલાબસિંહ પણ એવું જ કહે છે.
ગુલાબસિંહ એ બાજુ ખરી, પણ અમારા આખો ભાભર તાલુકો બધો પ્યોર બીજેપી જ છે.
એમ
આખે આખા ગામ બધું એમાં લીડ જ છે.
એમ
હા, ગુલાબસિંહને એ બાજુ જે થયું હોય, પણ અમારા બાજુ તો સો સો ટકા બીજેપી નીકળવાની છે.
એમ પણ માહોલ એવું કહી રહ્યા છે કે માવજીબા ક્યાંક ભાજપનું ગણિત બગાડે છે, શું કહેશો?
સો સો. માવજીબા બગાડશે પણ એટલું બધું નહીં, એમાંથી વીસ હજાર વોટ તો ભાજપને આવે જ છે.
એમ
શંકરભાઈના કારણે વીસ હજાર વોટ મળે જ છે ભાજપને. માવજીભાઈ બધું બગાડી શકે એમ નથી. ભાજપ એમ એમાં ભાજપ વોટ લે જ છે.
એમ
માવજી, હા, માવજીભાઈના વોટમાંથી ભાજપમાં વોટ આવશે જ.
કોની કોની તાકાતથી આવે છે વીસ હજાર વોટ?
એ વીસ હજાર વોટ આપણે શંકરભાઈ ચૌધરીની તાકાત છે, આવવાના જ છે, આવવાના જ છે.
આવવાના જ છે, ભરોસો છે તમને?
એમાં કોઈ પૂરો પૂરો ભરોસો છે.
એવું છે એમ?
હા, પૂરેપૂરો.
મારો તમને સવાલ છે કાકા, તમે પણ જોડાયા છો, શું કહેશો તમે?
હું તો આ ગામનો વતની, પણ હું ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સભ્ય છું અને પાટણ જિલ્લાના હારીજ ગામનો વતની છું. આ ભાભર તાલુકામાં સિત્તેર ટકા ભાજપને વોટ મળશે.
સિત્તેર ટકા ભાજપનો
આ મને હું તો બહારથી આવ્યો, પણ મેં હું બહાર ત્યાં ફરું તે મેં માહોલ જોયો ને તે પ્રમાણે લાગે છે. છતાં વાવ વાવ તાલુકો વાવ તાલુકો અને સુઈગામ તાલુકો જે છે ને ત્યાં તો ગુલાબસિંહનું ને માવજીભાઈનું થોડું વર્ચસ્વ એવું લાગે છે મને જાણવા મુજબ. પણ ભાભરમાં સારામાં સારું રહેશે. ભાભરમાં સાઠ ટકા જેવું વોટિંગ એવું અનુમાન સાંભળવા મળ્યું છે, ત્યાં થોડું વધારે થયું છે. પણ માવજીબા જે ચોથી સમાજના વોટ જે છે ને એમાં વીસ વીસેક હજાર શંકરભાઈના કારણે ભાજપને વોટ મળશે,
શંકરભાઈના કારણે મળશે.
શંકરભાઈના કારણે મળશે. અને ઘણી વસ્તી પાર્ટીને માનનારી હોય ને એના કારણે મળશે વોટ.
શું લાગે ત્રેવીસ તારીખે શું થાય?
ત્રેવીસ ટકા ભાજપ સો ટકા છ થી આઠ હજાર વોટ જીતશે, બરાબર ને જીતશે.
જીતશે
કેમ કે ઉપર સરકાર ભાજપની છે, નીચે સરકાર ભાજપની છે અને હવે ભાભર ભાજપની સરકાર લાવવાની છે.
ભાજપે કોમ કર્યું છે.
અને ભાજપ વાળાએ આ પાલિકામાં કામ કર્યું છે, ઘણું પાલિકાએ ઘણું કામ કર્યું છે, બરાબર ને.
એવું એમ?
અને ઠાકોર સમાજના પણ પચાસ સાઠ ટકા વોટ તો મળશે જ સ્વરૂપજીને, એવું મને લાગે છે.
તો બીજા વોર્ડ કોને મળશે?
બીજા વોટ પર જો માવજીબાને ચાલીસથી બેતાલીસ હજાર વોટ મળે એવું અંદાજ લાગે છે, એ હવામાન ખાતે એવું લાગે છે એવું.
હમ ચાલીસ થી બેતાલીસ હજાર વોટ મળશે માવજી.
આમાંથી માવજીબા
તો કોનું ગણિત કોનું બગાડશે માવજી?
ઘણી માવજીબા ભાજપનું જ બગાડ છે ને કોંગ્રેસનું પણ બગાડ છે, બે બાજુ. કે જે દલિત સમાજના વોટ છે એ માવજીબાને દસ પંદર હજાર વોટ મળશે એવું લાગે મને અનુમાન મારા મુજબ.
એમ દલિત સમાજ દસ પંદર હજાર મળશે
હા
પણ ભાજપ
હા,
માવજી.
જીતશે એક હજાર ટકા.
ભાજપ એક હજાર ટકા જીતશે, ભલે ઓછા વોટે, ચારથી પાંચ હજાર કે સાત હજાર વોટે, પણ ભાજપ જીતશે કરો, મારે અનુમાન એવું લાગે છે.
ભાજપ જીતશે એક હજાર ટકા.
એમ શું કાકા,
ભાજપ એક હજાર ટકા જીતવાનું છે. તમને કહું, ઓછા માર્જિન જીતશે પણ એક હજાર ટકા જીતવાનું. આ ભાજપ જ એક પાકી ફાઇનલ.
ભાજપ જીતશે વાત બાકી. એમ
હા, એક હજાર ટકા. કારણ કે કામ ખૂબ કર્યું છે ભાભર તાલુકાનું અને પ્રોપર ભાભરમાં તો એટલું કામ કર્યું છે ને કે જેની સીમા જ નહીં. રોડ, રસ્તા, ગટરો, લાઇટો બધું. હે હા, કામ ખાસ વીસ કરોડ પચીસ કરોડનું કામ કર્યું. હા, ખૂબ કામ હાલે ચાલુ છે, હાલે રોડ રસ્તાનું.
એમ કોમ ચાલુ છે હાલ. એમ હા, શું? હા,
બે ટાઈમથી ગેનીબેન છે, બે ટર્મથી ગેનીબેન છે ધારાસભ્ય, કાંઈ કે કાંઈ એક આટલો પથ્થર ભાભરની અંદર નથી નાખ્યો.
એક મિનિટ. હા, શું કહો?
બીજેપીનું આ જે કામ થાય ને ભાભર સિટી પાલિકાનું જ થાય. ગેનીબેનના રાજમાં કાંઈ કામ થયું જ નહીં હજી સુધી. આ બે ટર્મ રહે ને, અડધો વર્ષ ને પાંચ વર્ષ બીજા, કશું કામ થયું જ નથી ને, કશું જ નહીં થયું.
હમ હમ કશું કામ જ નથી થયું.
થયું હોય તો આ બધું દેખત ને, કાંઈ થયું જ નહીં. એ એમના ગામડા ગામડા રોડ રસ્તા બનાવ્યા. ભાભરમાં તો એક પથ્થર હજુ સુધી નાખ્યો તો બતાવો કે એક પથ્થર નહીં, આ એક ઈટ છોડી હોય તો બતાવો, આપણે કોઈ જગ્યાએ નહીં. એમ
તો ગામડાના રસ્તા બનાવે તો તમે સ્વીકારો છો ને?
ગામડાના રસ્તા બીજેપી જે મુખ્યમંત્રી સડક યોજના, પ્રધાનમંત્રી સડક યોજના છે ને, એમાંથી બન્યા છે, એમને નહીં બનાવ્યા.
એમ
આ સડક યોજના જે ચાલે છે ને, પ્રધાનમંત્રી મુખ્યમંત્રી, આમાંથી રસ્તા બન્યા, કોઈ એમને નથી બનાવ્યા.
તો પણ ગેનીબેનની ગ્રાન્ટ આવતી હશે એ તો ક્યાંક વાપરતા હશે ને
જ્ઞાનબેન હવે કેવા વાપરે તો એમને ખબર, એમના અંગત માણસો વાપરતા હોય કે બીજે વાપરતા હોય તો એમને ખબર, એનો આપણે કોઈ છે નહીં, બરોબર. પણ એમના જે આ રોડ રસ્તા થાય એ બીજેપીની સરકારના જ છે.
બીજેપી સરકારના છે.
હા, પ્રધાનમંત્રી સડક યોજના, મુખ્યમંત્રી સડક યોજના, એમાંથી જ બન્યા છે બધા રસ્તા.
એમ હા, મારો તમને બીજો સવાલ છે.
બસ
તમે વાત કરી ઠાકોર સમાજના અહીંયા આગળ બહુ મોટા મતો છે, શું લાગે છે કોના તરફી મતદાન થયું છે?
ભાભર તાલુકાનું સ્વરૂપજી તરફથી થયું છે સો સો ટકા, એમાંથી કોઈ મેલ મત નહીં. પણ બીજા તાલુકાની આપણે કોઈ ખબર નહીં, બીજા તાલુકાવાળા માણસો.
એમ એ ઠાકોર સમાજનું ભાભર તાલુકાનું સો સો ટકા સ્વરૂપજી તરફ થયું, તમારું કહેવું એવું છે?
હા સર, હા હા, સાચું. મેં જો ઓકડા કાઢ્યા એ પ્રમાણે સાચું છે, સાચું.
એમ તમારું કયું ગામ?
ભાભર બપર બપર ભાભર
પ્રોપર ભાભર. કેટલું વસ્તીનું આ મતદાન છે અહીંયા આગળ?
અમારે પંદર હજાર સોળ હજારનું છે, એમાંથી બોણસોનું થયું છે, બોણસોનું વોટિંગ થયું છે.
કોનું શું નથી, કોનું શું?
બોણું સોનું થયું છે. કેટલા લાગે બોણું માંથી કેટલું મળે?
એમાંથી બોણસો એમાં લીડ નીકળશે, ચાર પાંચ હજારની લીડ કાઢવાની છે અહીંથી લીડ બીજેપીથી ઉપર.
ચાર પાંચ હજારની લીડ કાઢવાની બીજેપી ઉપર, મતલબ પાંચ એક હજાર ચાર પાંચ હજાર વોટ ભાજપને જ મળશે આ આટલા બોણું માંથી, કોંગ્રેસના ઉપર મળશે.
હમ હા હા, કોંગ્રેસની ઉપર એમ. હા હા,
હા હા, મારો છેલ્લો સવાલ છે તમને કે આ વિસ્તારની સ્વરૂપજી જીતે કે ગુલાબસિંહ જીતે કે માવજી કાકા જીતે? તમે કહો છો ભાજપ જીતે છે, પણ હું કહું છું કદાચ ત્રણોમાંથી ગમે તે જીતે, આ વિસ્તારની કઈ સમસ્યા છે તાત્કાલિક ધોરણે સમાધાન થવું જોઈએ?
અમારે ભાભરની કે કોઈ બી સમસ્યા દૂર કરવી હોય તો બીજેપી જીતે તો જ થાય ને. બીજા લોકો તો જીતે તો ઉપર તો સરકારને કાંઈ કામ બીજા લોકો કરી શકવાના નથી.
કાંઈ ના થાય એની અંદર.
એમ?
હા, અને જીઆઈડીસી અમારે જોઈએ છે, એટલે કોઈ જીતે તો અમે રજૂઆત કરશું.
જીઆઈડીસી તમારે જોઈએ છે?
હા, ભાભરની અંદર જીઆઈડીસી છે જ નહીં ને.
એમ?
હા, એટલે અમે રજૂઆત, બીજેપીનો માણસ આવે તો આગળ રજૂઆત મોકલી શકીએ ને.
શું લાગે ત્રેવીસ તારીખનો માહોલ?
ત્રેવીસ તારીખનો માહોલ એવો લાગે છે કે બીજેપી નવ્વાણું પોઈન્ટ જીતી જ જશે સો સો ટકા.
એમ?
હવ.
હજી તમારે એક ટકો ક્યાંક શંકા તો ખરી કે સારું શું કહેવાય?
શંકા નથી, એટલે શંકા અમુક ગામડામાં જે વોટ થયા એ પણ શંકા નથી, થોડી ઘણી કદાચ લીડ ઓછી થાય પણ જીતશે બીજેપી. લીડમાં ફરક પડે તો બરોબર છે, બાકી અને અમે માવજીભાઈ ના હોય તો બીજેપી વન વે નીકળી જ જેલી હતી, અમે કોઈ સવાલ નતો.
એમ?
હા, એ તો નીકળી જ જેલી હતી.
તો તો બીજેપી જીતી ગઈ.
હા, જીતી જ જેલી હતી, ઘરે બેઠા બેઠા છે, કોઈ કરવાનું હતું જ નહીં એમ.
એમ? તો પણ આ માવજી કાકા આવવાથી હવે તમે આ સંજમન તો પડ્યા છો ને કે હવે શું થશે એમ?
હા હા, એટલે એ તો માવજીભાઈ આયા એનો વાંધો નહીં, પણ બીજેપી તો નીકળી જશે, લીડ ઓછી રહેશે એમ.
હમ લીડ ઓછી રહેશે એમ?
લીડ ઓછી રહેશે. હા, લીડ ઓછી રહેશે.